હેલો
ના
સુરેશભાઈ
હા, કોણ?
પ્રમુખ.
તમે કોણ?
હું ઝરિયાથી બોલું છું, દલપત માથા છોડિયા રવજીભાઈ.
ઝરિયા ક્યાં આવ્યું?
અહીંયા આપણે પીપળી પાસે.
હમ, બોલો.
એમાં એવું છે કે કેટલા દસ દી જેવું થયું છે, મારી બેન ભાગી ગઈ છે.
હમ.
તો પોલીસ સ્ટેશન કેસ લખાવો છે, તે બે ફેર લખાવો કે ધ્યાન નથી દેતા.
હમ.
તમે દેવીપૂજકના પ્રમુખ છો ને, તમે કરી આપો તો કરો ને.
આપણામાં પ્રમુખ કોઈ ઘણા છે.
તો તમારો નંબર રાહુલ વાઘેલા છે ને, એની પાસે લીધો અત્યારે મેં નંબર.
હમ. તમારામાં પ્રમુખ કોઈ નથી ઘણા? આપણા સમાજમાં ઘણા બધા પ્રમુખો છે.
તો અમને તમારી ખબર છે, બીજા જે હોય એ ખરું.
વખાવાળા ઘણા બધા પ્રમુખ નથી બધા? સમાજની બેન દીકરીનું કઈ દાન ધપોડો કરવાનો હોય, સમાજની દીકરીનું કઈ કાટ કઢાવ કરવાનો હોય,
એ તો સાચી વાત.
એ વખાના પ્રમુખો છે બધા. આ એનો વિષય છે બધા.
હા
હમ.
હા, તમે કઈ સહાય કરતા હોય તો કરી દો.
હમ.
સોનગઢ બે વખત અમે લખાવ્યો છે પણ ધ્યાન નથી દેતા કે ચોવીસ વર્ષ પૂરા થઈ ગયા છે એટલે અમે કઈ ન કરીએ કે એવી રીતે કહે છે.
હમ. કોની હારે ભાગી છે?
તમે કઈ એ તો કઈ ખબર નથી. ઘરે અહીંથી નવ વાગે ગઈ હતી ચોવીસ તારીખે, ત્રેવીસ તારીખે પાર્લરમાં જવા હતું સણોસરા.
હમ. હમ. હમ.
તે ત્યાંથી ગઈ છે ને હું પાંચ વાગે લેવા ગયો ને તે નથી, એનો ફોન સ્વિચ ઓફ આવે છે અત્યારે.
હમ.
એવી રીતે ટ્યુશન બે ફેર પોલીસ સ્ટેશન કેસ કર્યો છે પણ એ કઈ ધ્યાન નથી દેતા.
હમ.
હમ.
ચોવીસ વર્ષ.
હા, ત્રેવીસ ચોવીસ વર્ષ થયા છે ને.
હમ.
એટલે પોલીસ વાળા એમ કે છે કે અમે એમાં અમે કઈ ન કરીએ કે વર્ષ પૂરા છે ને એટલે.
હમ.
તમે કંઈક કરો તો અહીંયા.
તમારા બધા વિડીયો હું ઇન્સ્ટાગ્રામમાં જોઉં છું, તમારા ફ્રેન્ડ છું મેં, એટલે મેં તમને ફોન કર્યો. suresh vaghela પ્રમુખ છે ને આપણા ઓલાનું.
કાંઈ વાંધો નહીં, એ તો હું કરીશ જ તેને. જે હશે પોલીસ સ્ટેશનમાં તપાસે કરાવીશ. હમણાં પોલીસ સ્ટેશનમાં વાત કરી લઈશ, જ્યાં હશે ને તપાસે કરાવું. પણ મુદ્દો તમે જે બોલ્યા ને કે તમે આપણા સમાજના પ્રમુખ છો ને છોકરી ભાગી, તો સમાજમાં અમુક બેન દીકરીના ધાન ધપોડા કરવા વાળા પ્રમુખો ઘણા બધા છે.
એ તો સાચી વાત છે તમારી, એમાં કઈ નહીં.
સમાજના દાન ધપોડા કરવા વાળા પણ ઘણા બધા પ્રમુખો છે.
હમ.
ક્યારેક એને પણ કેવું જોઈએ કે ભાઈ અમારા છોકરી ભાગી ગઈ છે. ઓલો વખાનું હોય તો જ બધું મંડળું આવીને બેસે. ક્યારેક સમાજની છોકરી માથે અત્યાચાર થાય, કોઈ સમાજના છોકરો મરી જાય ત્યારે અત્યાચાર થાય, ત્યારે પણ આવડા વખાના પ્રમુખોને બધાને આવવું જોઈએ ને.
હમ. એ તો આવું જ જોઈએ ને.
ઈ ઈ હું પૈસા ખાવા અથવા દાન કરે,
હમ. હમ.
એટલે આપણા દિવસમાં તમે પણ તોય ઘણી ખરી ઓલી કરાવી નાખી છે બંદી.
બધા પૈસા ખાવા.
એટલે મારો કાલે મુદ્દો એ છે કે ભાઈ બધું મારે જ ન હોય. જો સમાજની દલાલી ખાવામાં જયારે દલાલને ઉતરી પડવાનું, અત્યારે સમાજ રોતો હોય ત્યારે કેમ પડખે નહીં આવવાનું?
એ તો સાચી વાત છે. તમે હમણાં રાજકોટમાં હમણાં કંઈક થયું હતું ને આપણું, ત્યારે હું ત્યાં આવો તો ત્યાં આપણે કંઈક દેવી.
હમ હમ ધર્મ માથે કાંઈ વાર આવે ત્યારે કેમ ઊભું નહીં થવાનું? ધર્મની માથે કઈ પ્રહારો થાય, ધર્મને જેલ ભૂરા થાય, ભુવાને જેલ ભૂરા થાય ત્યારે કેમ નહીં આવવાનું?
હું ત્યાં સુરેશભાઈ, હું ત્યાં આવ્યો તો જ તે તમે.
તમારો મુદ્દો નથી. તમે આજના યુવાનોને, હું કોઈને કહેતો જ નથી, આજના યુવાનો તો સમજી ગયા છે કે ભાઈ આ બધું ખોટું થઈ રહ્યું છે.
સાચી વાત છે. હમ.
પણ જ્યારે ધર્મ માથે વાર થાય, ધર્મની માથે અભદ્ર ભાષા થાય, ત્યારે કેમ આ બધા જે સમાજના મોટા પ્રમુખો છે વખાના, હું એને વખાના પ્રમુખો સમજુ છું, તો એને કેમ ત્યારે નથી આવતા આવડતું?
હા. હમ. હમ. એ તો સાચી વાત છે. તમે સોગઠે આવ્યા હતા ને હમણાં, ત્યારે હું ત્યાં આવ્યો હતો, પણ તમારે બધા હતા ને પછી હું કે તમારે ભેગું ન થયું.
હમ
હું તમે રીલ્સ હું જોઉં છું ને ઇન્સ્ટાગ્રામમાં, તમે રાજકોટમાં કીધું હતું, પણ રાજકોટ હું આવ્યો હતો ઠેઠ અહીં જરિયાથી ત્યાં આવ્યો હતો.
હમ.
તમે કીધું ને આપણી નાઈટ આવી રીતે થયું છે, હું ત્યાં ઠેઠ આવ્યો હતો.
કાંઈ વાંધો નહીં. શું નામ છે છોકરીનું?
જાગૃતિબેન રવજીભાઈ માથા ચોળિયા.
જાગૃતિબેન રવજીભાઈ માથાસુળિયા.
હા.
સોનગઢ પોલીસ સ્ટેશનમાં કેટલા દિવસ પહેલા નોંધ કરાવી?
એ અમે ગઈ ને એના બીજા દિવસે તમે કરાવ્યું હતું, પણ આ તો બે ફેર લખાવ્યું હતું કે ધ્યાન નથી દેતા.
તમે પાકું કર્યું છે કોની યારે ગઈ?
એ પાકું નથી થાય. અમને એક માથે ઓલો હતો ને તો એને ફોન કરીને અમે જાણ કરી ને કે મને કઈ ખબર નથી કે આમાં.
બરોબર,
હમ.
કાંઈ વાંધો નહીં, હમણાં વાત કરી લઉં છું.
પછી મને ફરિયાદ છે ને પછી ફોન કરો.
સોનગઢ હું વાત કરી લઉં હમણાં.
હા.
હલો.
હલો,
હા બોલો.
જરિયા બીટ જમાદાર,
હા બોલો ને.
દેવીપુજક સમાજના સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ બોલું, સુરેશ વાઘેલા.
બોલો બોલો.
જરિયામાં એક દેવી પૂજકની છોકરી ભાગેલી છે,
હા
એની અરજી પોલીસ સ્ટેશનમાં આવેલી છે.
હા, કાલે આવ્યા તો થાય ગયો.
તો કઈ નક્કી થયું કે આ કઈ ગુમ થઈ છે કે અપહરણ થઈ છે કે ભાગી ગઈ છે, કઈ નક્કી થયું?
હવે અમે બંદોબસ્તમાં હતા ને એટલે વળી પાછા આવવાના છે એ.
તો ગુમ અત્યારમાં ગુમ જીરો નંબરની એફઆઈઆર ગુમ તો દાખલ કરો, કારણ કે આમાં પાકું નથી, છોકરી કોઈની હારે ભાગી નથી એવું પાકું કોઈની હારે નથી, નકરી આપણને એમ થાય.
હમ.
પણ ક્યાં ગઈ, કોઈ અપહરણ કરી ગયું છે, ક્યાં ગઈ છે, એ તો કંઈક તપાસ થાય.
હમ.
પેલા મેં કીધું તમારી હારે વાત કરું, પછી મેં કીધું એવું લાગે તો સાહેબ હારે વાત કરું, પણ મેં કીધું જમાદારને પેલા અનુભવ હોય ક્યાં ક્યાં પ્રોસેસ પોગી જાય.
એ આવ્યા હતા, હજી કાંઈ ફાઈનલ નથી કર્યું.
તો ગુનો દાખલ કરાવવાનું ખાલી
હમ.
સાહેબ ની હારે એવું લાગે તો વાત કરાવી છે.
હા, તો ભલે, વાંધો નહીં, કરી લેજો.
હા, સાહેબ કોણ છે આપડા ઇન્ચાર્જ અત્યારે?
હા હા. બીબી સોલંકી છે.
ઓકે, આપણે આ છોકરાઓને હું મોકલું છું એવું લાગે તમે આજ તો તમે રજા ઉપર છો ને મોહરમના લીધે,
હા.
તો ક્યારે મોકલું?
એમ તો હશે ન્યા, તમ તારે મોકલો.
સારું, વાંધો નહીં, હું સાહેબ હારે વાત કરું.
હા, એ હા.
હલો.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સાહેબ, દેવીપુજક સમાજના પ્રમુખ બોલો, suresh vaghela Palitana.
બોલો.
આપણે એક જરિયા પડીની ગળતી જરિયાથી એક દીકરી ગુમ થયેલી છે દેવી પૂજકની.
ક્યારે?
આજથી સાત આઠ દિવસ થયા છે.
હમ.
આપણે પોલીસ સ્ટેશનમાં પણ બે ફેરી આવીને નોંધ કરાવી છે, જેની પણ કોઈ તપાસ, ક્યાં ગઈ, કોણ ગયું, ક્યાં ગઈ, કઈ તપાસ જ નથી મળ્યું. અને છોકરીનો છોકરીનો ફોન સાહેબ બંધ છે.
ઓકે. બરાબર.
એટલે મેં કીધું કે કોઈ યારે ભાગી તો છે કે ક્યાં છે, કોઈ એની એમની કોઈ એફઆઈઆર હતી સાહેબ.
કેટલી ઉંમર છે?
એની બાવીસ કે બાવીસ જેવી ઉંમર છે એવું કંઈક છે.
મને નામ ને મોકલો ને, ચેક કરાવડાવી દઉં છું.
ઓકે સાહેબ, હું નામને આપણા જે બીટ જમાદાર છે ને સાહેબ, એમની હારે મેં વાત કરી છે.
હા.
એ કે તમે મોકલો એટલે ગુનો દાખલ કરાવું ગુમનો.
એટલે આપડે એ તો દાખલ કરાવી જ દઈશું.
હા હા હા.
પણ થઈ ગઈ હશે દાખલ તો થઈ જ ગઈ હશે. તમે મને ડિટેલ મોકલો ને એટલે ચેક કરાવડાવી દઈએ આપડે.
નથી નથી થઈ, નથી થઈ સાહેબ, નથી થઈ. એટલે જ મેં તમને વાત કરવી પડી. મેં આગળ બીટ જમાદારની વાત કરી ને, જરિયાના બીટ જમાદાર છે એની હારે.
મને આની પર મોકલો ને, ખાલી નામ મોકલો ને જે બી દીકરી છે એનું. આમાં વોટ્સઅપ ચાલુ જ છે.
ઓકે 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 સાહેબ, હા મોકલાવું છું.
હા.
હાલો.
હાલો
હાજી,
સાહેબ, કોણ?
તમે કોણ બોલો ભાઈ?
અ, સાહેબ સોનગઢ પીએસઆઈ તમારો નંબર નાખ્યો છે વોટ્સઅપમાં મારામાં.
હાજી, બોલો ને ભાઈ.
અ, જરિયાની એક છોકરી ગુમ થયેલી છે છ સાત દિવસ,
હા હા,
દેવી પૂજકની.
બરાબર.
અને મેં સાહેબને વાત કરી ને એટલે સાહેબે મને વોટ્સઅપમાં તમારો નંબર નાખ્યો છે.
વાંધો ને, એમને મેં કીધું છે, અમારે આ લોક અદાલતમાં બંદોબસ્તમાં પડ્યા હતા ને, એ આવી જાય એટલે કાયદેસર લખી લેવાનું છે આપડે.
ઓકે સાહેબ, એમાં શું છે કે આધાર કાર્ડ, જન્મ તારીખ, દાખલો, કોઈ ડોક્યુમેન્ટ લઈ ગઈ નથી છોકરી. કાલે દુકાને ગઈ ત્યાંથી છોકરી ગાયબ છે.
બરોબર.
એટલે થોડોક આપણને એમ થાય છે કે આ છોકરી કઈ મુસીબતમાં, બીજા પ્રશ્નમાં કઈ નહીં સંકળાય.
ના ના, એમના ભાઈ આવ્યા હતા ને, એને મેં કીધું તું મને કે હમણાં એક શખ્સ છે, એ કદાચ આવી જાય છે એવું બધું કહેતા હતા, તો અમે કહ્યું તમે તો રાહ જો.
હમ. એ શખ્સની અરે વાત થાય છે, એ શખ્સ ઘરે ને ઘરે છે એમ છે.
એને સુરત પેલા રેવા ગયા હતા અને ત્યાં ને કોક આમ તો મને સારું કીધું તું, ભૂલાઈ ગયો હું.
પણ સાહેબ ગરીબ માણસો છે, છેલ્લા માવતર કોણ કહેવાય? પોલીસ આપણું માવતર છે.
ના ના, એ તો લખી આપડે કાયદેસર લખી જ લેવાનું છે. અને ઓલું
હા, એટલે આમાં શું છે, ગરીબનો ન્યાય ક્યાં થાય? પોલીસ સ્ટેશનમાં થાય.
ના ના, એ તો લખી જ લેવાનું છે કાયદેસર. એમાં આપણે મેં એને એ વખતે કીધું હતું, મેં કીધું તમે અને લેતા લેતા આવજો એમ કીધું તું.
અને મારે તો શું છે કે મારે સમાજ. હા, તો ફોટા એના સોળ ફોટા આવે ને, ફોટા બોટા બધું જે છે ને, પણ હા છે ને.
હા બસ, એમનો કોન્ટેક્ટ છે તમારે? મારે છે જ છે, પણ તો તો કહી દો તમે તારે, હાલો એમ લખી લેવાનું છે આપડે.
હા, તો એ છોકરાના છોકરીના ભાઈ હારે હું તમને એવું લાગે તમને મારા નંબર આપી દઉં, વાત થઈ.
હા તો કઈ વાંધો નહીં, હાલો મારો નંબર આપજો ને તમે તારે, એની વાત કરી લો.
આપી દઉં છું તમારો એનો નંબર તમને આપી દઉં.
હા હા, એ મારો નંબર આપજો ને તમે તારે, હાલો. હો.
ઓકે, હું તમને એમનો નંબર આપી દઉં.
હાજી હાજી.